નમસ્કાર મિત્રો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વેડિયોમાં આજનું રાશિફળ પેલી જૂન બે હજાર પચીસને રવિવારનું રાશિફળ કેવો રહેશે તમારો આજનો દિવસ મેસથી મેન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે મિત્રો અમારી ચેનલમાં તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે તો મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો આજ ચંદ્રનો સંચાર કન્યા ઉપરાંત તુલા રાશિમાં થઈ રહ્યો છે આજે કુંભ રાશિની આર્થિક સ્થિતિ આજે મજબૂત રહેશે વ્યવસાયની વાત કરીએ તો કેટલાક નવા પ્રકારના પડકારોનો સામનો કરવો પડી શકે છે પરંતુ આજે તમે વ્યવસાય માટે તમારા કેટલાક લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં સફળ પણ થઈ શકી થઈ શકો છો જો તમે પ્રવાસ પર જાઓ છો તો તમારા સામાનનું ધ્યાન રાખો કેવો રહેશે તમારો આજનો દિવસ મેષ રાશિ મેષ રાશિના જાતકોના અક્ષર અ લ અને મેષ રાશિના લોકોને આજે સવારથી જ સારા પૈસા મળશે મિત્રો અને સંબંધીઓને આર્થિક મદદની જરૂર હોય તો તમે આગળ આવશો જીવનસાથી જોડે અણબનાવની સ્થિતિ બની શકે છે કાર્યક્ષેત્રમાં આજનો દિવસ વ્યસ્ત રહેશે પરંતુ વ્યવસ્થા વચ્ચે તમે પરિવાર માટે સમય કાઢી શકશો જો તમારે આજે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવો હોય તો તમારા પિતાની સલાહ અવશ્ય લો તો જ તમને તેમાં સફળતા મળશે સાંજ મિત્રો સાથે મોજ મસ્તીમાં વિતાવશો આજે ભાગ્ય એંશી ટકા તમારા પક્ષમાં રહેશે ગણેશજીને ફૂલ ચડાવો અને જ્યારે તે સુકાઈ જાય ત્યારે તેને તમારા પર્સમાં રાખો વૃષભ રાશિ વૃષભ રાશિના જાતકોના અક્ષર બ વ અને ઉ વૃષભ રાશિના વિદ્યાર્થીઓને આજે કોઈ સપ્તાહારમાં સફળતાના સમાચાર સાંભળવા મળશે જેના કારણે પરિવારના બધા સભ્યો ખુશ રહેશે જો તમે કોઈ વ્યવસાય કરો છો તો આજે તમારે તેમાં વધુ મહેનત કરવી પડશે લવ લાઈફમાં આજે નવી ઉર્જાનો સંચાર થશે નોકરી સંબંધિત સમસ્યાઓના ઉકેલવામાં આજનો દિવસ પસાર થઈ શકે છે સાસરી પક્ષના કોઈ સભ્ય સાથે અણબનાવ હોય તો આજે તેનો અંત આવશે આજે ભાગ્ય ચોરાણું ટકા તમારા પક્ષમાં રહેશે ભગવાન ગણેશની સાથે દેવી પાર્વતી અથવા ઉમાની પૂજા કરો મિથુન રાશિ મિથુન રાશિના જાતકોના અક્ષર ક છ અને ઘ મિથુન રાશિના લોકો માટે આજનો દિવસ પ્રગતિના નવા માર્ગ ખોલશે તમારે બીજાની લાગણીઓને ઓળખવી પડશે અને તે મુજબ કાર્ય કરવું પડશે તો તમે આત્મસંતોષ મળશે કાર્યસ્થળમાં ટીમ ટીમ વર્કથી તમે કોઈ પણ મુશ્કેલ સમસ્યાનો ઉકેલ લાવી શકશો પરિવારના સભ્યો સાથે સાંજ વિતાવશો નોકરી કરતા લોકોએ આજે પોતાના અધિકારીઓ સાથે કોઈ પણ પ્રકારનો મતભેદ ન રાખવો જોઈએ નહીં તો ભવિષ્યમાં તેમને નુકસાન થઈ શકે છે વિદ્યાર્થીઓ માટે ઉચ્ચ શિક્ષણનો માર્ગ મોકળો થશે આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે કર્ક રાશિ કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ કર્ક રાશિના લોકોને આજે પોતાને સાબિત કરવાની ઘણી તકો મળશે પરિવારના સભ્યો સાથે આનંદપૂર્વક સમય પસાર થશે અને ભવિષ્યની યોજનાઓ પર ચર્ચા થશે આજનો દિવસ વ્યવસાયમાં આવી રહેલી લાભની યોજનાઓ પર ધ્યાન આપવાનો અને તપાસ કર્યા વિના કોઈ પણ દસ્તાવેજ પર હસ્તાક્ષર કરવાનું ટાળવાનો દિવસ રહેશે પોતાની રોજિંદા જરૂરિયાતો પૂરી કરવા માટે થોડા પૈસા ખર્ચ કરશો ઘરના કોઈ વૃદ્ધ વ્યક્તિના સ્વસ્થનું ધ્યાન રાખવું જોઈએ અને બહારનું ખાવાનું ટાળવું જોઈએ આજે ભાગ્ય છ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે ગણેશજીની પૂજા કરીને ભૂખ્યા લોકોને ભોજન કરાવો સિંહ રાશિ સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ સિંહ રાશિના લોકોને આજે દરેક કામમાં જીવનસાથીના સહયોગની જરૂર પડશે સાસરી પક્ષ તરફથી ભેટ અને સન્માન મળી શકે છે કોઈ પણ વાદ વિવાદમાં તમને વિજય મળી શકે છે પરિવારમાં તમારો દિવસ આનંદમય પસાર થશે ભાઈઓ અને બહેનો આજે તમને તેમના સુખ દુઃખ જણાવશે જેના કારણે તમે તમારી સમસ્યાઓ ઉકેલી શકશો વિદ્યાર્થીઓને આજે તેમના વરિષ્ઠોની સલાહની જરૂર પડશે સાંજનો સમય માતા પિતાની સેવામાં પસાર થશે આજે ભાગ્ય સત્તાણું ટકા તમારા પક્ષમાં રહેશે ગણપતિને ઘીના પાંચ દીવા પ્રગટાવો કન્યા રાશિ કન્યા રાશિના જાતકોના અક્ષર પ ઠ અને અણ કન્યા રાશિના જાતકોને આજે કેટલીક જવાબદારીઓ નિભાવવાની તક મળશે તમે તમારા જીવનસાથીને બહાર ફરવા લઈ જઈ શકો છો અને તેમના માટે કેટલીક ભેટ ખરીદી શકો છો નોકરી વ્યવસાયમાં પ્રગતિ થશે અને અધિકારીઓનો સહયોગ પણ મળશે પારિવારિક વાતાવરણ સારું રહેશે અને બધા સભ્યો એકબીજાનું ધ્યાન રાખશે તમે તમારા પરિવારના વરિષ્ઠ સભ્યો સાથે કેટલાક મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરવા માટે સાંજનો સમય પસાર કરશો આજે ભાગ્ય એંશી ટકા તમારા પક્ષમાં રહેશે દરરોજ સંકટનાશન ગણેશ સ્ત્રોતનો પાઠ કરો તુલા રાશિ તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત તુલા રાશિના લોકો આજે જૂના દેવાની ચૂકવણી કરી શકશે જેના કારણે તેઓ દેવા મુક્ત થઈ જશે ઘરની જરૂરી વસ્તુઓ ખરીદવા માટે તમે પૈસા ખર્ચી શકો છો પરંતુ તમારે તમારા ખિસ્સાનું ધ્યાન રાખવું પડશે લવ લાઈફમાં નવી ઉર્જાનો સંચાર થશે સંતાનોના ભવિષ્ય માટે કેટલીક નવી યોજનાઓ બનાવશો જેમાં જીવનસાથીનો પૂરો સહયોગ મળશે માતાના સ્વસ્થમાં સમસ્યા થઈ શકે છે નોકરિયાત લોકોએ આજે કોઈ પણ પ્રકારના વિવાદથી દૂર રહેવું જોઈએ અને કામ પર ધ્યાન આપવું જોઈએ આજે ભાગ્ય અડસઠ ટકા તમારા પક્ષમાં રહેશે ગણેશજીને મોદક અર્પણ કરો વૃશ્વિક રાશિ વૃશ્વિક રાશિના જાતકોના અક્ષર ન અને ય વૃશ્વિક રાશિના વેપારીઓ માટે આજનો દિવસ સારો રહેશે જો તમે ભાગીદારીમાં કોઈ ધંધો કરો છો તો આજે સારો ફાયદો થશે જો તમારે આજે કોઈની સાથે પૈસાની લેવડ દેવડ કરવી હોય તો સાવધાનીથી કરો બિઝનેસમાં કોઈ નવી ડીલ ફાઇનલ થઈ શકે છે જેની તમે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા છો ભાઈ બહેનના લગ્નમાં કોઈ અડચણ હતી તો આજે બહારના વડીલોની સલાહથી દૂર થઈ જશે પરિવારના નાના બાળકો સાથે મોજ મસ્તી કરવામાં સાંજ વિતાવશો આજે ભાગ્ય નેવ્યાશી ટકા તમારા પક્ષમાં રહેશે ગણેશજીની પૂજા કરો અને ગણેશ ચાલીસાનો પાઠ કરો ધનરાશિ ધનરાશિના જાતકોના અક્ષર પ ધ અને ઠ ધન રાશિના લોકોને આજે કાર્યસ્થળ પર કેટલાક નવા અધિકારો મળી શકે છે જેના માટે તમારે વધુ મહેનતની જરૂર પડશે તો જ તે પૂર્ણ થઈ શકશે આજે તમારા કેટલાક પૈસા ઘરની વસ્તુઓની ખરીદીમાં ખર્ચ થશે જો તમે આજે કોઈની સાથે સબંધ સફા સબંધ સ્થાપિત કરવા માંગો છો તો તેના પહેલાં એકવાર વિચાર કરો જેથી ભવિષ્યમાં તમે કોઈ પણ પ્રકારના વિરોધથી બચી શકો તમે તમારા અટવાયેલા પૈસા મેળવવા માટે વિરોધ કરશો જેનાથી તમને પૈસા મળવામાં થોડી મદદ મળશે જો તમે ભાગીદારીમાં વેપાર કરી રહ્યા છો તો તમને ભવિષ્યમાં સારો નફો મળશે આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે ગાયોને ગોળ અને લીલો ચારો ખવડાવો મકર રાશિ મકર રાશિના અક્ષર ખ અને જ મકર રાશિના લોકોની કાર્યક્ષમતા આજે વધશે જેના કારણે તમે કાર્યસ્થળ પર વધુ સારું પ્રદૂષણ કરી શકશો જો વિવાહિત જીવનમાં કોઈ તણાવ ચાલી રહ્યો છે તો તે આજે સમાપ્ત થશે અને જીવનસાથીનો સહયોગ મળશે નોકરિયાત લોકો માટે પગારમાં વધારો થવાની સંભાવના છે આ સમય દરમિયાન તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું પડશે નહીં કરેલું કામ બગડી શકે છે જો તમે જમીન અથવા મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો તો પહેલાં તેની સંપૂર્ણ માહિતી લો નહીં તો ભવિષ્યમાં તમારી સાથે છેતરપિંડી થઈ શકે છે આજે ભાગ્ય સોતેર ટકા તમારા પક્ષમાં રહેશે અળદર મિશ્રિત સિંદૂર ગણેશજીના ચરણોમાં લગાવો કુંભ રાશિ કુંભ રાશિના જાતકોના અક્ષર ગ સ સ અને ક્ષ કું કુંભ રાશિની આર્થિક સ્થિતિ આજે મજબૂત રહેશે વ્યવસાયની વાત કરીએ તો કેટલાક નવા પ્રકારના પડકારનો સામનો કરવો પડી શકે છે પરંતુ આજે તમે વ્યવસાય માટે તમારા કેટલાક લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં સફળ પણ થઈ શકો છો જો તમે પ્રવાસ પર જાઓ છો તો તમારે સામાનનું ધ્યાન રાખો પરિવારમાં વાત કરતી વખતે તમારે તમારી વાણી પર સંયમ રાખવો પડશે નહીં સંબંધોમાં ધિરાડ આવી શકે છે મિત્રો સાથે સારો સમય પસાર થશે આજે ભાગ્ય અઠ્ઠાણું ટકા તમારા પક્ષમાં રહેશે ચોખા ભીના કરીને ગણેશજીને અર્પણ કરો અને કીડીઓને લોટ ચડાવો મીન રાશિ મીન રાશિના જાતકોના અક્ષર દ ચ અને થ મીન રાશિના લોકો આજે ખુશ રહેશે દુશ્મનો તમને પરેશાન કરવાનો પ્રયાસ કરી શકે છે પરંતુ તેઓ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં આજે તમને રિયલ એસ્ટેટ સંબંધિત બાબતોમાં ફાયદો થઈ શકે છે જો પરિવારમાં કોઈ વ્યક્તિને નાની મોટી બીમારી હોય તો તેને અવગણશો નહીં તેની તપાસ કરાવો જેથી તે કોઈ મોટી પેરે મોટી પરેશાનીથી બચી શકે આજે સામાજિક કાર્યમાં સક્રિયપણે ભાગ લેશો પરંતુ પ્રેમ જીવનમાં આજે નિરાશા થઈ શકે છે આજે ભાગ્ય બ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે લીલા મગની દાળનું દાન કરો અને ગણેશજીની પૂજા કરો તો મિત્રો આ માહિતી અમારે સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો નોંધ તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો